Narova Kunjarova. મિત્રો, નરોવા કુંજરોવાનો શાબ્દિક અર્થ નર હતો કે હાથી હતો થાય છે. કુંજરનો અર્થ હાથી થાય છે. ફ્રેન્ડ્સ, મહાભારતના યુદ્ધમાં જ્યારે ગુરુ દ્રોણાચાર્ય અશ્વત્થામાના મૃત્યુના સમાચારની સત્યતા ચકાસવા ધર્મરાજ યુધિષ્ઠિર પાસે જાય છે, ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે, અશ્વત્થામા ખરેખર માર્યા ગયા છે, પરંતુ માનવ કે હાથી તે મને ખબર નથી. આપણે ઘણીવાર વાતચીતમાં નરોવા કુંજરોવા શબ્દ સમૂહને સાંભળીએ છીએ. તેનો ઉપયોગ ત્યારે થાય છે જ્યારે કોઈ મુત્સદીગીરીથી કે કુનેહપૂર્વક જવાબ આપે અને કોઈનો પણ પક્ષ ના લે અથવા સત્ય ના બોલે, ત્યારે આવી પરિસ્થિતિમાં લોકો નરોવા કુંજરોવા કહે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.